શિયાળાની ઠંડીમાં આપણને ખીચડી ખાવી ગમતી હોય છે અને અલગ અલગ ફ્લેવરની આપણે ખીચડી બનાવતા જોઈએ છીએ. તો આજે આપણે પાવભાજી ફ્લેવરની ખીચડી બનાવીશું. તેના માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી, મીઠું ઉમેરી સાતળી લઈશું. ડુંગળી બરોબર સતળાઈ જાય ત્યારે તેમાં ઝીણા સમારેલા કેપ્સિકમ અને ઝીણી સમારેલી કોબીજ, લીલા મરચાં સમારેલા ઉમેરી અને સાતળી લઈશું. બધું બરોબર સતળાઈ જાય ત્યારે તેમાં 2 ચમચી ભરી લસણની ચટણી ઉમેરી અને સાતળી લઈશું. બરોબર લસણની ચટણી સતળાઈ જાય ત્યારે તેમાં મસાલા કરી લઈશું, જેમાં કાશ્મીરી મરચું, ધાણા જીરું, પાઉભાજી મસાલો ઉમેરી મસાલાને પણ બરોબર સાતળી લઈશું. હવે તેમાં ક્રશ કરેલા ટામેટાં ઉમેરી લઈશું અને તેને પણ બરોબર સાતળી લઈશું. ટામેટાં સતળાઈ જાય ત્યારે તેમાં બાફેલા વટાણા, ફ્લાવર, ફણસી, ગાજર, બટાકા ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં રાંધેલી મગની મોગર દાળ, તુવેરની મિક્સ ખીચડી બનાવેલી છે તે ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. શાકભાજીમાં ખીચડીને બરોબર ભેળવી ઉપરથી થોડું પાણી ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી ઢાંકણ ઢાંકી થોડીવાર માટે ખીચડીને સીજવા દઈશું. ખીચડી સરસ સીજી જાય ત્યારે તેને એકવાર હલાવી લઈશું. ખીચડીને ગેસ ઉપરથી ઉતારી લઈશું અને એક વઘાર તૈયાર કરીશું. વઘારિયામાં બટર, થોડું ઘી ઉમેરી ગરમ કરવા મૂકીશું. તેમાં સમારેલું લસણ ઉમેરી લઈશું. લસણને બરોબર સાતરી થોડું લાલ થાય ત્યારે તેમાં પાવભાજી મસાલો, થોડા સમારેલા લીલા ધાણા અને ઉપરથી લાલ મરચું ઉમેરી વઘાર તૈયાર કરી વઘારને ખીચડી ઉપર રેડી ખીચડીમાં બરોબર વઘારને મિલાવી લઈશું. ઉપરથી લીલા ધાણા ઉમેરી લઈશું. તો તૈયાર છે શિયાળાની ઠંડીમાં ખાવાની એકદમ મજા પડી જાય તેવી પાવભાજી ફ્લેવરની ખીચડી.